હાલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? ઓમ નમો નારાયણ. હું છું ભગવતીબેન ગોસ્વામી. હાલો ફ્રેન્ડ, તમે બધા જો ઉંધીયું ખાવા ચાલો. ઉંધીયું બનાવવાનું ચાલુ કર્યું છે હજી. હજી મેં આ આમાં લસણ, મરચાં અને આદુ એ ત્રણેય ખાંડી નાખ્યું છે. અને આ બનાવી છે ચણાના લોટ, જાડો કરકરો ઘઉંનો લોટ, મીઠું, મરચું, હળદર, ખાવાના સોડા, મેથી, એટલી વસ્તુ નાખી, થોડુંક મોણ એટલું નાખીને મેં આવી વડી બનાવી નાખી છે. આને હવે તળવાની છે. હમણાં જ્યારે તળું તો તમને વીડિયો બતાવીશ. તેલ આવી ગયું છે કે નહીં જોઈ જોઈ. આવી ગયું છે. હવે વડી પણ નાખી દઈશું. ધીમા તાપે તળી નાખવાની વડી ઊંધિયા માટે. ફ્રેન્ડ, જો શાક બધું કટિંગ કરી નાખ્યું છે. ડુંગળી, બટેકા, ટમેટા, પછી રીંગણા, કોબીજ, ફુલાવર, પછી વાલોર, ઓલામાં નીચે વટાણા. હમ એટલી વસ્તુ કટિંગ કરી નાખ્યું છે. વટાણા ખોલી લીધા છે. હવે આપણે વઘાર કરશું. તો એમાં સૌથી પહેલાં તેલ મેકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે સૌથી પહેલાં નાખશું જીરું. જીરું નાખીને હિંગ નાખશું. હિંગ નાખીને પછી નાખવાના મસાલા. એમાં છે આ બાદિયા, લવિંગ, તજ, મરચાં, તમાલપત્ર અને આ બે ત્રણ મરી નાખ્યા છે. એ બધું એક હારે નાખી દઈશું તેલમાં. થોડાક આવી રીતે ગરમ કરી લેવાના. થોડાક તળાઈ જાય ને, તળાઈ જાય પછી નાખવાની ડુંગળી. મોટું મોટું શાક બધું તમારે સુધારવાનું. નાખી દીધી છે ડુંગળી, બટેકા, ટમેટા છેલ્લે નાખવાના છે. હવે આપણે હલાવશું. હવે આ રીંગણા અને થોડીક અમથી કોબીજ નાખી છે, એ અંદર નાખી દઈશું. હવે આ ફુલેવર અને વાલોર છે, એ અંદર નાખી દઈશું.
હવે તેને હલાવી નાખશું. વટાણા વટાણા બાકી રહી ગયા છે, વટાણા નાખવાના છે હજી. વટાણા નાખશું હવે. હવે આ બધાને હલાવી નાખશું. તેલ જેમ બને એમ તળિયાતું જ નાખવાનું. હવે એમાં નાખી દઈશું મીઠું, સ્વાદ પ્રમાણે નાખવાનું. હવે નાખી દઈશું ધાણા જીરું અને હળદર અને લાલ મરચું. અને લસણ, મરચાં અને આદુની જે ખાંડી નાખી હતી ને એ પણ નાખી દઈશું. મરચાં મોળા છે એટલે એટલી ચટણી નાખી દઈશું. હવે બધાને હલાવી નાખશું. હવે આને આમ નામ ઘડીક ગરમ થવા દઈશું. નાનું સીબું આને ઘડીક આમ નામ તો કકડવા દઈશું. હવે પાણી નાખી દીધું છે, થોડું કકડી ગયું ને પછી નાખી દીધું પાણી. હજી થોડું ઓછું લાગે છે તો કેમ કે રસાવાળો બનાવવો પડશે. ચણા અને ઘઉંના લોટની વડી છે એટલે એ થોડુંક પાણી પી જશે. જેમ બને એમ ઊંધિયામાં રસો વધારે રાખવાનો એટલે મીઠું લાગે. પાણી નાખીને હવે ઢાંકી દેવાનું, પછી ચડવા દેવાનું. હવે થોડું ઘણું બધું શાક ચડી ગયું છે એટલે નાખી દઈશું ટમેટાં. ટમેટાં નાખીને ગરમ મસાલો નાખી દઈશું.
હવે નાખી દઈશું ગરમ મસાલો. ગરમ મસાલો અમે ઓછો નાખી, જરૂર પ્રમાણે નાખવાનો, બધાને જે રીતે ભાવે એ રીતે. હવે હલાવી નાખશું શાક. હવે થોડું ગરમ પાણી નાખી દઈશું. રસો ઓછો લાગે છે ને તો ગરમ પાણી પાણી કરીને નાખવાનું. રસો થોડોક ઓછો લાગ્યો એટલે ગરમ પાણી કરી નાખી દીધું છે. હવે નાખશું આ છે ખાંડ અને લીંબુ, એનું પાણી થોડુંક નાખી દઈશું તો ખાટું મીઠું લાગે. અને આપણે જે વડી તૈયાર પહેલાં કરી હતી ને, હા, એ વડી હવે એમાં નાખી દઈશું. બધી બહુ ઝાઝી થઈ જાય છે એટલે જોઈ પ્રમાણે નાખી વડી. અને હવે છેલ્લે નાખી દઈશું કોથમરી. તૈયાર છે ગરમા ગરમ ઉંધીયું. ઉત્તરાયણે બનાવ્યું છે ઉંધીયું ફ્રેન્ડ. ચાલો તમે પણ ઉંધીયું ખાવા. અને ફ્રેન્ડ, આજે મેં આપી છે ઊંધિયાની રેસીપી, તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફ્રેન્ડ, બને એટલો વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.